સવા સામત ગાઈ ચા બનતો તો આ સાઈડ અંકિત બે આવ્યા હતા.
ઘેરથી ફોન કર્યો તને?
જોઈ શકો છો મમ્મી પપ્પાને આવી ગયા હતા ગાઈઝ હોટલે. ભાઈ તમે એવું રહે એક હોટલે આવે એક ગયા. ફેમિલી જય શ્રી રામ, જય મેડમ, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો? સવા સવારમાં બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને તમે જોજો સવા સવારમાં ગાઈઝ આપણે નાસ્તો કરવા બે ગયા કે તમને ખબર છે આ તો આપણે હોટલ ખોલવાની છે, તો ગાઈઝ જઈશું નાસ્તો કરીને જઈશું અને પછી ગાઈઝ આપણે હોટલ ખોલતી. તો ચલો ફેમિલી પહેલાં નાસ્તો કરી લઈએ. અને વાગવામાં તો વાગ્યા હતા ગાઈઝ સાત વાગી રહ્યા છે, તો નાસ્તો કરશું એટલે દસ દસ મિનિટ થશે અને પછી રિક્ષા લઈને નીકળી પડીએ આપણે આપણી હોટલે. બને હજુ બ્લોગમાં. તો ચલો ફેમિલી નાસ્તો કરી લઈએ આપણે. નાસ્તામાં બનાવ્યું છે આજે ગાઈઝ ખીચડી. ખુલ્લી નાસ્તો. ચલો ગાઈઝ આપણે ખીચડી લઈ લઈએ, આપણું ફેવરેટ ખીચડી. તો ભાત નાખે તો અંદર નહીં નાખે? કોને વગાડી? મમ્મી? લગભગ ગાઈ ભાત હતા જો નાખે એવું લાગે નહીં કોઈ બાકી. જો ચલો ગાઈ નાસ્તો કરી લો, તમારે કરવો છે નાસ્તો? અને તો ગાઈ ચલો ચા તો પીવું પડશે. તો યાર એમ પીએ ચા થોડી પાત રહી. ગાય તમે જો કેટલા દાડા ગાય છે તડકો જોવા મળે, તમે જોવા ગાઈ ના ગાય આપણા ગયા છે હોટલે. અને ગાય ચા બા બને તો પપ્પા good morning.
Good morning. સાત કરજે.
Ankit good morning.
Good morning.
સાફ કરે પછી તારે અગરબત્તી કરે ના છે વાત કરો તમે યાર.
મેં પેલું જોરદાર પડ્યું ને એટલે
હા ના એમ તો કોઈ એમ થોડું કરી દે તો અગરબત્તી. ચલો કઈ સાફ સાફ કરી દે કે પછી કરીએ ગાય અગરબત્તી. તમે જોઈ શકો સવા સામત ગાય ચા બનતો તો આ સાઈડ અંકિત બે આવ્યા હતા.
તું ઘેરથી ફોન કર્યો તને?
કોને ત્યાં ઘેરથી જ કહેતા તમે તો કે જોવા આવતા નહીં, એમ નહીં કહેતા કે ખાલી પોણી બાજ્યો પોણી બાજ્યો.
એ હું સંડા સંડાસમાં હતો હું.
હું કહું પોણી કે મને મને કે પોણી બાજ્યો પોણી બાજ્યો. હું કારે
પેલા મારો ફોન આવ્યો તો વળી તો બાટલા પાણી જ નહીં, પાણી થઈ ગયું.
હું કહું એને ફોન નહીં લાગતો. હું કહું હોટલે તમે કહું તમે ઓટો માર્યા પતા તો ફોન પછી પાછો ફોન ના કરો. ના ઓને કે ઓને ફોન કર્યો હા તો ઘેર જગતા ને એટલે જ મેં ફોન કર્યો.
પણ તું એમ ના કે હું ઘેર છું, એમ ના કે
અહીં હોય તો કા ફોન કરો યાર, ડાયરેક્ટ કીધ ના આવું તમારા જોડે. તમે તમે આબાદ નહીં આવતા કતીક વારે ઓટો મારવા.
ભલે હું સમજતો નહીં, હું ભાઈ નતો આવું કોટો વાળા
તો કોણ હતા તમે અંદર હતા ખાવાનું વળી.
મને આયા પછી હું જોઈને લાગી કીધા એ મને ફોન આવ્યો પેલા કે બાટલો પડ્યો છે. હું બાટલો ફોન કર્યો નતો લાવ્યો એટલે
તે તું બાટલો તો લઈ ગયો પોણી નો
એટલે મેં હેલા કીધું બધું મૂક અંદર, પણ મારે બાઈક ચાલુ કરવાનું હતું પપ્પા, થઈ ગયું તું ને.
તો ભાઈ એને ક્યાં ઉપર એને ખબર તો એ ખબર ના તે બાઈક તો કે સેલો થઈ ગયું તું કે હા ભાઈ તો
પછી મૂકું ભર્યો ઠેલો તે હું તો એમને એમ લઈને હેડ્યો.
પાણી તો
તાન હોય એ પાણી ચો હોય કણ.
પાણી ગરમ વાંધો નહીં.
ગરમ પેલા
પપ્પા તમે તમારો બાટલો પતી ગયો તો તમારા જોડે બાટલો પતી ગયો તો?
હમ પતી ગયો મારે તો. લે વાત કરી મારી વાત હાલવો તો નહીં લે કીધું નહીં, હવે ફોન આવ્યો હતો.
તો લેડો કઈ સાફ સફાઈ કરી નાખીએ. તમે જોઈ શકો ચા બા તો મેકાઈ જઈએ. ચા બા પી લે પપ્પાને કઈ, એટલે આપણે બધું સાફ સફાઈ કરી નાખીએ. આ બધું જો કેવું પડ્યું તમે જોઈ શકો છો. આપણે બી ગાઈ ચા લઈ લીધો છો. ગાઈ આપણી જગ્યાએ ડેલીવાળી જગ્યાએ ગાઈ બેન મસ્ત ચા પીએ ને. હાય હાય, તડકો જો કાઢે. હા, જો હવે વરસાદ ના આવે ને વાટવા દાડે, એટલે હવે કેટલા દાડે સલંગ વરસાદ પડતો તો નવા પૂતો નહીં આવે એટલે તાપ લાગશે. જો ચેવો તડકો લાગે છે, એકદમ મસ્ત ગ્લો ગ્લો ફેસ લાગતું હોય તમને અલગ જ. એટલે ચા પી લે. હવે તો આપણે હોટલે આવી ગયા, એટલે ગાઈ હોટલના ઘર, હોટલના ઘર ગયા. હવે ઘેર નહીં રહેવાય, હોટલના ઘર થાય. મજા આવી ગયો. હવે હોટલની ચા પીવાની મજા જ અલગ છે. ચલો ફેમિલી, ચા પી લઈએ. હજુ પેલો ઘરાક આવ્યા, તમે જો ઘરાકને હાલ દઈએ ને આપણે પછી લેવાનું હોય ફટાફટ. જોઈ શકો છો મમ્મી પપ્પાને આવી ગયા હતા ગાઈઝ હોટલે. ભાઈ તમે એવું રહે, એક હોટલે આવે એક ઘેર જાય, એક હોટલે આવે એક ઘેર જાય, હવે એવું થઈ જાય ભાઈ.
રોટી ચાલુ થઈ ગઈ અમારે.
ડ્યુટી ચાલુ, એક જણ આવે તો એક જણ જાય, એક જણ આવે એક જણ જાય. તો ગાઈઝ તમે જોઈ શકો છો હવે આપણે જવાનું છે ઘરે. સામાન તો પડ્યો, હવે તો કઈ દૂધ લાવવાનું ને કઈ દૂધ લેતા આવશું આપણે આવતો. તમે જો એક તડકો કાઢે ને તાપ લાગે જબ્બર. જો તડકો ચેવો કાઢે, જો કેટલા દાડે ગાય તડકો કાઢ્યો આજે. જો તમે આખું વાતાવરણ બદલાઈ ગયું, પહેલા કરતા આખું અલગ વાતાવરણ થઈ ગયું. જો આ કેવું દેખાય હવે, એકદમ ચોખ્ખું વાતાવરણ દેખાય, એકદમ ચોખ્ખું ક્લિયર. હવે આપણે જવાનું છે ગાઈસ ઘરે જમવા. પેલા એક જવાનું એમને લઈને પછી આપણે જઈએ ઘરે. આવી ગયા તમે ચેક સાવડું તો ગાઈસ શાક શેનું બનાવીએ? તો ગાઈસ આજે તો બનાવ્યું છે બટાકા અને ગાઈસ ચોરી. તમે જો ગાઈસ બટાકા ચોરી બનાવી છે. ગાઈસ બહાર તો ગાઈસ રોટલા બને છે અને આપણે જવાનું ધાબા પર ચાર્જિંગ લેવા માટે. જો આ સાઈડ રોટલા બનતા હતા ને ગાઈસ રોટલા સરતા હતા. તો ગાઈસ આપણે જઈએ ધાબા પર ચાર્જિંગ લેવા. યારો ગાઈસ યસ ગો. પાપડા કૂતરા ના દેવાય. તો ચલો ભાઈ આપણે ચાર્જિંગ લેતા આવીએ. તમે જોઈ શકો છો તો આપણે તો આવી ગયા ગાઈસ આપણા ધાબા ઉપર. અને ગાઈસ ચલો આપણે ચાર્જિંગ લઈ લઈએ ગાઈસ. ચાર્જિંગ સર ગાઈસ અંકિતભાઈનું પણ બધા વાપરીએ છીએ. તો ગાઈસ એવું છે, વાંકી દઈએ આપણે. તો ગાઈસ તમે જાઓ અંકિતભાઈ ચાર્જિંગ લઈ લીધું છે ને હવે જઈએ છીએ આપણે કચરા પેટી આવી, કચરા પેટી. ચલો ગાઈસ ભૂખ લાગી છે, જમી લઈએ. હજી રોટલા થાય છે પછી જમી પાછું જવાનું છે હોટલે. ગાઈસ તમને ખબર છે હવે ચાલુ થઈ જાય હોટલ ઘેર, હોટલ ઘર, હોટલ ઘેર.
ડુંગળી બા.
પચાની પણ છો.
ચાલો ગાઈસ, ચાર્જિંગમાં ભરાઈ દઈએ ફોન ક્યાંથી પોયા આઈફોન નહીં, પેલો ફોન વિવોનો બીજો છે ને ગાઈસ, એક્સ્ટ્રા આવી રહ્યો. તો ચલો ગાઈસ, ફટાફટ ફોન ફોન ચાર્જિંગ થવા દઈએ, પછી જમી લઈએ. મસ્ત ચોળીનું શાક છે, બટાકા શાક, પછી જમીન પાછું જવાનું છે આપણે હોટલે. આપણા દરરોજ થઈ ગયો ગાઈસ, વચ્ચે ત્યાં દા ગયા મજા આવી બ્લોગ બનાવીને બધાને ઘર બ્લોગ. તમે જોઈ શકો છો હોટલે તો ગાઈસ મમ્મી અને ગાઈસ પપ્પા આવી ગયા હતા અને ગાઈસ પપ્પા કરતા હતા ગાઈસ ચા ગરમ. આ તો ગાઈસ ચા ગરમ કરતા હતા, કેમ કે જવા વાગવાનો સમય થયો. અને ગાઈસ વાગવામાં તમે જોઈ શકો છો ગાઈસ, હા બનાવી ચા ગાઈસ.
ગરમ નહીં બનાવી.
વાગવામાં તો ગાઈસ છ વાગી ગયા. ગાઈસ અમારા અંકિતભાઈ આવી ગયા, તમે જોઈ શકો એ બેઠા ગાઈસ ગેમ રમશે. ગાઈસ હું ને અંકિતભાઈ જઈશું ઘરે. ગાઈસ મમ્મીને વાસણ બાસણ ગહીને આવશે. હું કેવું મમ્મી, કોઈ કેવું
વાહન ગહીએ છીએ અમે.
વાહન કહો દો હતા. ગાઈસ મમ્મી તો વાસણ કરતી હતી. આપણે તો ગાઈસ હવે આપણે છૂટા
અચાનક
આવું ના ભાઈ, અમે નહીં રાખીએ. તો ગાઈસ ચા ભેગી થઈ છે લાગે છે કાસા દારા ને કે છે આ ગરમ લાગે બી બને એટલે ગાઈસ ગરમ ગરમ. તો ગાઈસ ચલો ચા નાખી દઈએ, પછી ગાઈસ ઘેરે જવાનું છે પાછું આપણે. તો ગાઈસ ચા ઠરી નાખી, તમારે ઇલાયચી દેખાતી અંદર અહીં ચમ નાખીએ અમને એવું કે ડસ્ટબિન ડસ્ટબિન એમાં કંઈક નાખીએ ને તો ગાઈસ ખાઈ જાય જાનવર, દો ખાઈ જાય, વેણી વેણી નીમ ગાય ભેંસ બધું ખાઈ જાય, ડસ્ટબિન બધું કચરા જાય એટલા માટે. ચલો ગાઈસ આપણે હવે જઈશું ઘરે. ગાઈસ તમને મળીએ. હવે આપણે હોટેલની ડ્યુટી પૂરી. અને તમે જો દૂધના પૈસા લે અંકિત કોક હાલો. તો ગાઈસ દૂધના પૈસા અંકિતભાઈ ના લીધા છે. અને હવે વીસનો સિક્કો છે મોટા, તું એ ગેમમાં ગેમમાં ચાવી જ લાય.
કેટલા હેતા વીને હો ને અરે કે સોરજી ચાય લેવી પડે.
એટલે મને શીખ
લે તારી
ભાઈ, તમારે અંકિતભાઈ શીખર મગજ.
તારું કોમ નહીં કરતું, બોલતો જ નહીં.
ચાલો કઈ હવે જઈએ આપણે ઘરે. તમે જોઈ શકો છો બધા ગાઈસ ઘરે આવી ગયા. તમે જો ગાઈસ બધા પપ્પા અંકિતભાઈ તો ગાઈસ ગેમ રમી ચારના તો હજુ હોટલના આવ્યા તારના જ કર ગેમ જ ગેમ ગેમ જ ગેમ ગેમ રમ રમ કરીશી. અને ગાઈસ તમે જો આ તો જમવા શું બને તમને ખબર છે? તો ગાઈસ ખીચડી તો હોય જ આપણે, અને ગાઈસ રોટલી હશે. અને ગાઈસ મમ્મી બેસી હતી. અને ગાઈસ મરચું વઘારવાનું અને મરચો શેકવાનો. તમે જો આ સાઈડ મરચો શેકાય છે. અને ગાઈસ તમે મરચું બનાવી બાકી હજુ બનાવવાનું વઘારવાનું. જો આ લસણ ફોલાય, લસણ ફોલાય પછી ગાઈસ મરચું વઘારીશ. મરચું વઘારા છે એક જાય અને એક જાય શેકાય, એટલે બે બે ગાય. જેને ના ભાવતો એ મરચું ના ખાય, જેને મરચું ભાવતું એ મરચું ખાય. ડબલ ડબલ ખાય. શું કેવું ડબલ ડબલ ના હાક ના તો કે યાર બોલો યાર, બાર બાર શેર કરો. વિક્રમ
બોલ્યા કે ફટકારે નહીં.
હું શીખવાડું?
મારે નહીં લે શીખવાડો.
ઊભો રહ ઊભો રહ.
હમ.
ઉભો રહેજો, આ રહ્યું, ઉભો.
એમ રમાતું હશે, એમ જતું.
એ તો હરખું પહેલાથી શીખવું પડે, તાને સારું રવા છે. ગાઈઝ, જમવાનું તો થઈ ગયું છે, ખાવાનું થઈ ગયું છે અને ગાઈઝ બધો ખાવા બેસી ગયો. તમે જોઈ શકો છો, ખીચડી,
કે કેટલી વખત વખત
મરચું મરચું અને ગાઈઝ મરચો.
સારું ખીચડી.
ચલો ગાઈઝ, ખાવા બેસી જઈએ, ભૂખ લાગી છે. આપણે તો ગાઈઝ મરચું જ ચાલે, મરચો ના ચાલે આપણા જોડે. દે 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 બસ, દે ફટાફટ લઈ લે આપણને. તો ગાઈઝ ખીચડી લીધી મમ્મીએ. મમ્મી મરચું ના લીધું તે?
હમ.
મરચું ના ખાધું હો? તમે મરચું ના લીધું?
નહીં ખાતા મેં.
મરચો તો ભાઈ તમે જો આ સાઈડ તો ભાઈ બધા મરચાં વાળા છે.
મરચું નહીં ખાતા.
જો મરચો, આ મરચું મરચું તો કઈ બધા મરચાં વાળા છી.
રોટલો લેવો?
લખી.
રોટલો લેવો છે?
તાર લેવાનું તેલ મમ્મી?
જોઈ જો. પછી
સાચી વાત છે યાર. હું હા
લાય મરચું આ બાજુ.
લે, બાઘું હોય એટલે ખાતા ખાતા.
બેન બેન કરે બધા તમે કરે.
તો ગાઈસ રોટલી રોટલી હતી ગાઈસ અને મરચો હતો. ચલો ગાઈસ, આપણે જમી લઈએ, પછી જમી તમને મળીએ ગાઈસ.